ગાંધીનગરમાં આશા વર્કરોનો મોરચો, મહિલા શક્તિ સેનાના નેજા હેઠળ વિરોધ પ્રદર્શન. ઓનલાઈન ટેકોની કામગીરી તાત્કાલિક બંધ કરવાની માંગ. અધિકારીઓ બહેનોને મોંઘા મોબાઈલ લાવવા માટે દબાણ કરતા હોવાનો પણ આરોપ છે. બંધારણ મુજબ લઘુત્તમ વેતન, સમાન વેતન, સમાન કામના કાયદાને અમલ કરવા માંગ કરાઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન રાજ્યગુરુ ફોનલાઈનથી જોડાયા છે. હિરેન, ગાંધીનગરમાં મોટી સંખ્યામાં આશા વર્કર બહેનો ઉપસ્થિત છે, વિરોધ કરી રહ્યા છે. શું વધારે વિગત, શું તેઓની માંગ?
તો વિવિધ કામો અને એ કામ કરવા માટે થઈ અને અધિકારીઓ દ્વારા દબાણ કરાતું હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે આજે આશા વર્કર બહેનો અને તેની સાથે ફેસિલિટર બહેનો ઉપસ્થિત રહ્યા હતા. મહિલા સંગઠન છે મહિલા શક્તિ સેના, તેમના નેજા હેઠળ આ તમામ બહેનો એકત્રિત થયા હતા. તેમનું કહેવું છે કે આશા વર્કર અને આશા ફેસિલિટર બહેનો પાસે જે ઓનલાઈન કામગીરી કરાવવાની આવે છે એ ઓનલાઈન કામગીરી કરવા માટે થઈ અને મોંઘા મોબાઈલ લેવા માટેનું દબાણ ઊભું કરવામાં આવે છે. આ ઉપરાંત બંધારણ મુજબ લઘુત્તમ વેતન અને સમાન કામ વેતનનો કાયદો એ લાગુ કરવામાં આવે, કારણ કે આ લોકોને લઘુત્તમ વેતન નથી મળતું, સમાન કામનું વેતન પણ તેઓને નથી મળતું. ઇન્સેન્ટિવ પ્રથા છે એ પણ રદ કરવાની માગણી તેમણે કરી છે. આ ઉપરાંત એકસો એસી દિવસની પગાર સહિતની મેટર્નિટી લીવ તેઓને મળે, કારણ કે જો સરકારી કોઈ કર્મચારી છે, કાયમી મહિલા કર્મચારી છે, તો તેમને મેટર્નિટી લીવ પણ મળતી હોય છે, પરંતુ આ લોકોને મેટર્નિટી લીવ આશા વર્કરને અને ફેસિલિટર બહેનોને નથી મળતી, તો તે મળે તેવી માગણી પણ તેમણે કરી છે. આ ઉપરાંત જ્યારે રાત્રિ દરમિયાન કોઈ સગર્ભા મહિલા પાસે તેઓ રોકાય છે અને ડિલિવરી થાય છે, એવા કેસની અંદર તેમને ભથ્થું અલગથી અને વધારે ચૂકવવામાં આવે તેવી માગણી પણ કરી છે. ચાલીસ વર્ષ પછીની બહેનોને પેન્શન મળવું જોવે એ પ્રકારની માગણી પણ તેઓએ કરી છે. આજે આંબેડકર હોલ ખાતે આ તમામ બહેનો એકત્રિત થયા હતા અને ત્યારબાદ તેમની માગણી હતી કે તેમને રજૂઆત કરવા માટે થઈ અને જવા દેવામાં આવે. જો કે પોલીસ ત્યાં પહોંચી હતી, રેલી કાઢવાનો પ્રયાસ તેઓએ કર્યો કરવાના હતા, એ પ્રયાસ પહેલા જ પોલીસ ત્યાં પહોંચી અને તેમણે કીધું કે ચાર થી પાંચ મહિલાઓ એ રજૂઆત કરવા જઈ શકે છે.
જી હિરેન.
તેમાં આ મહિલા સેનાના પ્રમુખ ચંદ્રિકાબેન સોલંકી.
જી જી હિરેન, માહિતી બદલ આભાર.